જામકંડોરણા રૂપાલાનો વિરોધ ઉમેદવારી હટાવવા સાથે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગણી સાથે મામલતદારને અપાયું આવેદનપત્ર. પુરુષોત્તમ રૂપાલાની વિવાદાસ્પદ ટિપ્પણીને લઈ ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ગુજરાતના તાલુકાને જિલ્લા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આજરોજ જામકંડોરણાના મામલતદાર કચેરી ખાતે જામકંડોરણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. પુરુષોત્તમ રૂપાલા વિવાદિત શબ્દોથી રાજપૂત ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે. જામકંડોરણા સહિત ગુજરાતભરના રાજપૂત સમાજમાં ભારે રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે આજરોજ જામકંડોરણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર મામલે રૂપાલાનો વિરોધ કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે રૂપાલાની ઉમેદવારી રદ કરવી, આચાર સંહિતાના ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
હેમુભા જાડેજા, જામકંડોરણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ છું. આજે અમે જે નિવેદન આપવા માટે આવેલા છીએ એ પરસોત્તમભાઈ રૂપાલાએ જે અમારા સમાજ વિશે વાણી વિલાસ જે કરેલ છે એના અનુસંધાને અમે અહીંયા આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા માટે આવ્યા છીએ. સાથ સાથ અમારે કોઈ રાજકીય, બિન રાજકીય અથવા તો ભાજપ હોય કે અન્ય સમાજ હોય કે કોઈ વ્યક્તિ, એની સાથે કાંઈ વાંધો નથી. માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલા સાથે વાંધો છે, જે અમારા સમાજ વિશે અભદ્ર ભાષાનો જેને ઉપયોગ કર્યો છે. એના માટે જામકંડોરણા તાલુકા રાજપૂત સમાજનું દુઃખ અને લાગણી દુઃખની ભાઈ આપણે દુઃખ વ્યક્ત કરી રહ્યું છે. સાથ સાથ પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રાજકોટ સીટ ઉપરથી રદ કરવામાં આવે એવી અમારા જામકંડોરણા તાલુકા રાજપૂત સમાજની સતત માંગણી છે. અગર આ રદ કરવામાં નહીં આવે તો આગળ રાજપૂત સમાજના જે કંઈ ઉપરથી અમને આદેશ મળશે એ સાથે અમે જે કંઈ આદેશ મળશે એ પ્રમાણે અમે લડવા માટે, કામ કરવા માટે તૈયાર છીએ. જય માતાજી, ભારત માતા કી જય.
અતુલ લશ્કરીનો report, S nine news, Jamkandorna.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.